ડાયરા રામ રામ, આપણા નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. આજે આપણે ચાંદનીને લઈને ફામે લઈ જવાનું છે ઘોડા પાસે નાખોરા દેવરાવા, અને બ્લોગમાં છેલ્લે સુધી બને રહેજો. અને આપણે મોટા ભાઈ એટલે સામાન પહેરાવી દઈ.
ઓલો ગાહવાનું હતું.
આપણે તમને તાજણીને બતાવી દઈએ.
પટી લેતું હોય.
આપણે હમણાં બ્લોગ નહોતા આવતા એનું કારણ છે આપણે હમણાં પરીક્ષા હાલે, એટલે આપણે ધ્યાન આપવું પડે, નકર ફેલ બેલ થાય બી. આપણા ધનીભાઈ છે એ આપણે હારે આવશે, કેમ કે જાજો બ્લોગ આજ એ ઉતારવાના છે, આપણે શૂટિંગ વાળા છે એ બહાર કાઢી લીધી છે.
હાલ લે બે. હવે નીલુભાઈ બેસી ગયા છે ને હવે હાલો તબેલે જાહું આપણે. હા ગાય ગાય હાલ.
આગળ કરી.
હા કઈ. હલો મિત્રો, તમને હવે તબેલે જઈને બતાવવું, અમારે થોડીક ઉતાવળ છે. તબેલે માર્યું છે તાળું, અંદર બાંધ્યા છે ઘોડા, દેખાય છે નીચેથી. આગળ સાંજની આવશે તો જો ઘોડાની વાઈસ આવશે તો હાલત દેખાય તો. કોની ભાઈ? તો આપણી સાંજની પોગી ગઈ છે, પણ તાળું છે આગળ. એ ભાઈ લગભગ આવે છે. સાંજનીના ઓનરે કીધું છે કે આવે છે. હવે જોવી આપણે. સાંજની ઉતાવળ છે અંદર જવાની.
ઘોડીની વાસ આવી ગઈ છે, ઘોડો છે અંદર. હવે તમને તનીષભાઈ વંડી ઉપર ચડીને બતાવશે.
આપણે સાંજની માથે ઊભા ઊભા વિડીયો ઉતારવી અને સામે ત્રણ ઘોડા બાંધ્યા જોવો, રુદ્ર, રોજો અને રાજા, ત્રણ એવો. ચાંદની આપણે નાખોરા દેવી. તનીષભાઈ કાંઈક કે હું બોલો રુદ્રા, એમ રુદ્રા છે ને રોજો છે જોવો. આપણે ઘોડીમાંથી ઊભા તમને દેખાડવી જોવો. અરે નાવળ્યું દે છે ઘોડીને જોઈને.
લો
પંદર વીસ.
લઈ લો, હલો હલો એક દરે. આ રોજો કોનો છે? રોજી છે. બસ બસ બસ. એ હરખું પકડજે, ઢીલું ન પકડતો. રસકો છે. અહીંથી ને આગળથી ને જ લઈ લે ને. હા હા, આઈફોન લાવતા ભૂલી ગયા. ઓલા
તમારું કામ હો, આપણને આમાં બીક લાગે. આમ રણજીતભાઈ મીંડું ઉતારતી હોય એવું દેખાય પેટ ને, એનું શું કારણ?
ખાલી છે રોડ દોડ.
રુદ્રા.
મારે માવા મગાવવા તો આ તમે હાલા ઉતાવળા એકદમ જઈને આવું આવું.
કાંઈ નહીં, આ જો ઘોડો આજ ફરીને એકડી આવ્યો તો બહાર ગયો.
ક્યાં લઈ ગયા?
એ આપણે વરઘોડામાં હાથ પડી ગયા તે દી હતી કેમ?
ખોટી ગયો ને, ખોટી ગયો ને, કાલે નીકળવા જેવી છે. એ તો ઠાણમાં
ઘોડો ઘોડો આમ જોઈએ, એક દી ખાલી રહે ને તો થોડો ખારો રહે, એ બતાવીને આવ્યો છે.
હા, તમને ખબર હોય. એ ભાઈ સુરત એ કે મારે સામે ઘોડી ઉતરી હોય દેખાય.
આ મહેમાન કેમ નથી આવતા? અને ઓલા માણા.
બહુ કરવા.
એ બંધિત બોલો. આપણે શાંતિ બતાવીને એવા છે. એવી ભરી જાઓ હળવેક દરે.
એ
શું કરે?
કરો તો
બાવ બહાર જવાની ઈચ્છા નથી. હાલે હાક તું ધીમે ધીમે હાલતી કર.
હાલે, ઉભો રે, ઉભો રે, આગળ થઈ ગયા, આગળ ને
હે બીજો. હા, તું ધીમી રાખજે. હલો, કાલે તની જવું જો હે.
હે, કાલ તો આવશું, કાલ તો નવરા છું. આજ તો મહેમાન હતા ને એટલે.
લે ભગાવે ને. હવે પેલા ગાડી આગળ કે ગાડી આવે છે.
Nathanibhai ને હાંકવાની ઈચ્છા હતી તેને હાંકવા આપી છે. શૈલેષભાઈ બે ત્રણ દીમાં થોડુંક સારું શીખી ગયા છે રાયડી કરતા,
આપણે એને શીખવાડ દેવી.
તો આપણે એને શીખવાડી દેવી. હોળીના ડાબલાનો અવાજ તમે સાંભળતા રહીશો. આગળ હું પાછી લઈને આવું ને એટલે તમને પાછો હરખો સંભળાવું. તો મજા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો આપણે થોડાક સારા વિડીયા બનાવી તમારા સપોર્ટથી.
હાલો, આપણે સાંજની ઘરે પગી ગઈ અને આપણે અંદર જઈને બાંધી દેવી. હવે
એવું લાગે ને તો કઈ બતાવીએ.
અને એક જેવું પછી બધું હોય અહીંયા.
નીલુ.
નવા બ્લોગમાં આપણે મૂકવાની તૈયારીમાં રહી જાઓ બધે જોવામાં.